નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. જનજાગરણ રથ મોડાસા પહોંચતા ભવ્યાતિભવ્ય સ્વાગત કરાયું. ગાયત્રી પરિવારની સંસ્થાપક માતા ભગવતી દેવી શર્માની જન્મ શતાબ્દીની ઉજવણી કરવામાં આવી. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા 2026નું વર્ષ અનેક રીતે આધ્યાત્મિક આયોજનો માટે મહત્વનું વર્ષ રહેશે. 1926માં માતા ભગવતી દેવી શર્માનો જન્મ તેમજ આગ્રા જિલ્લાના નાના ગામ આંબરખેડા ખાતે ગાયત્રી પરિવારના જનક પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના માતા દાન કુંવરીબા દ્વારા અખંડથી પ્રાગટ્ય થયેલ, જે હાલમાં પણ પ્રજ્વલિત છે. તેની પ્રકાશ પ્રેરણાથી ગાયત્રી પરિવારના 16 કરોડથી પણ વધુ સાધકો વિચાર ક્રાંતિ માટે કાર્યરત છે. આ માટે ધર્મરથ 29 ડિસેમ્બર શુક્રવારે સાંજે મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્ર પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું. જનશતાબ્દી 2026ના વર્ષ સુધીમાં મોડાસા ક્ષેત્રના ગામે ગામ આ ધર્મરથ વિચાર ક્રાંતિ જનજાગરણ માટે પરિભ્રમણ કરશે. આ પ્રસંગે મોડાસા ગાયત્રી પરિવારના પ્રમુખ ધર્માભાઈ પટેલ, મંત્રી કાંતિભાઈ ચૌહાણ, ગુજરાત યુવા સંયોજક કિરીટભાઈ સોની, અરવલ્લી જિલ્લા સંયોજક હરેશભાઈ કંસારા, અમૃતભાઈ પટેલ, નવીનભાઈ ત્રિવેદી, રાજુભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ સહિત અનેક ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જીતેન્દ્ર ભાટિયા, મોડાસા.